ખાતે પણ પુરુષોત્તમ રૂપાલા સામે સતત વિરોધ જોવા મળી રહ્યો છે. ખાંભા ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત થયા હતા અને તેઓની ટિકિટ રદ કરવાની માંગ પણ કરી હતી અને વિરોધ પણ દર્શાવ્યો. મામલતદારને આવેદનપત્ર પાઠવીને ટિકિટ રદ કરવાની માંગણી કરી છે અને સાથે જ કહ્યું છે કે જો માંગણી પૂરી નહીં થાય તો ચૂંટણીમાં બીજેપીનો બહિષ્કાર કરીશું અને આ ક્ષત્રિય સમાજ જ નહીં, સમગ્ર નારી શક્તિનું અપમાન છે.
રૂપાલા સાહેબે જે અમારા સમાજ વિશે જે કાંઈ ટિપ્પણી કરી છે એ બાબતમાં હું આજે આ કહેવા માગું છું. અને અમે રાજપૂત સમાજ ખાંભા તાલુકા વતી અને અહીં મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર પાઠવી અને એનો સખત વિરોધ કરીએ છીએ. અને આની ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે રૂપાલા સાહેબની તો અમે ભાજપની વિરુદ્ધ મતદાન કરશું અને ભાજપ પક્ષને હંમેશા બહિષ્કાર કરશું.
રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે એને કોઈ પણ સંજોગે કેન્સલ કરે અને જે કાંઈ બહેનોની જે ધરપકડ કરી છે એની વિરોધ અમે આજે આવેદન આપ્યું છે.
સમગ્ર નારી જાતિનું એણે અપમાન કર્યું છે. એક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું નથી, સમગ્ર ભારતભરની તમામ નારીનું એણે અપમાન કર્યું છે. પોતે રિટાયર્ડ શિક્ષક છે, બરાબર છે, તો એ પોતે એક સંસદની અંદર બેઠેલો જિમ્મેદાર વ્યક્તિ છે. હે, તો આવી માનસિકતા ધરાવવાવાળા વ્યક્તિઓને ઓળખો. ભારતના તમામ નાગરિકને મારી અપીલ છે કે આવા માણસોને ઓળખો.